ચલો ધ્યાન આપજો. 6.1 પ્રમેય, પ્રમેયનું નામ છે થેલ્સનો પ્રમેય. એકદમ ઇઝી પ્રમેય છે, જો કમ્પ્લીટ તમે ધ્યાન આપી દો પ્રોપર તો આના જેવું ઇઝી પ્રમેય કોઈ છે નહીં. ક્લિયર? પહેલાં તો પરીક્ષામાં ખબર પડવી જોઈએ કે આ કઈ જગ્યાએ પૂછાય. તો આ સેક્શન ડીમાં આવશે. આ પ્રશ્ન ક્યાં હશે? સેક્શન ડીની અંદર પહેલો જ પ્રશ્ન હશે. સેક્શન ડીમાં પહેલો જ પ્રશ્ન આ હશે, કાં તો પહેલો હશે કાં તો બીજો હશે. તો સેક્શન ડીની અંદર પહેલો ક્વેશ્ચન હશે કાં તો પછી બીજા નંબરનું ક્વેશ્ચન હશે. એ જોઈ લેજો તમે કયા નંબરનું છે, પહેલો છે કે બીજો છે. ક્લિયર? અમુક વાર બીજા નંબરમાં પણ પૂછાય છે. તો પરીક્ષામાં તમને ખબર પડવી જોઈએ કે થેલ્સનો પ્રમેય કઈ રીતે ખબર પડે. પહેલો તો ડાયરેક્ટ થેલ્સ લખ્યું હોય, અથવા થેલ્સની જગ્યાએ શું લખ્યું હોય? સમપ્રમાણ લખ્યું હોય, અથવા આટલું લાંબુ વાક્ય આપ્યું હોય અને એ લાંબા વાક્યમાં તમારે શું વાંચવાનું? ફક્ત સમપ્રમાણ વાંચવાનું. શું વાંચવાનું? ફક્ત સમપ્રમાણ વાંચો એટલે ખબર પડી જાય કે ભાઈ આ રિયલમાં કોઈ પ્રમેય છે, થેલ્સનો પ્રમેય છે. સૌથી પહેલા આપણે કઈ લાઈન લખીએ છીએ? પક્ષ. સૌથી પહેલા આપણે કઈ લાઈન લખીએ છીએ? પક્ષ. જે આપ્યો ને એ લખે. શું આપેલું છે? ત્રિકોણ ABC માં. હવે ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો તો કોને સમાંતર? આ BC ને સમાંતર એક આપણે શું દોરી છે? રેખા. આવું હોય ને એને સમાંતર શબ્દ બોલાય. આનું આવું હોય એને શું બોલાય? સમાંતર. આ કોઈ દિવસ આગળ જઈને મિલન નહીં થાય, છેદશે નહીં, આગળ જઈને સ્ટ્રેટ જ રહેશે. તો તમે ધ્યાનથી જુઓ તો BC ને સમાંતર કઈ રેખા છે? કઈ રેખા? એલ, જે તમને આકૃતિમાં દેખાય છે. આકૃતિ તમારે ડ્રો કરવી પડશે. તો ત્રિકોણ ABC માં કોને સમાંતર? BC ને સમાંતર. ઓકે, સમાંતર રેખા કઈ છે? એલ. એ રેખા એલ એ કઈ બે બાજુ રહી ગઈ? તમે BC બાજુ લઈ લીધી ને, તો કઈ બે બાજુ રહી ગઈ તમારાથી? વેરી ગુડ. કઈ બાજુ? AB અને AC માં કયા બિંદુમાં છેદે છે? કયા બિંદુમાં છેદે છે તમને? હા, તો જો ધ્યાનથી જો, આ રેખા છે ને, રેખા એલ, રેખા એલ એ તમારે કઈ બાજુ? AB બાજુ અને બીજી કઈ બાજુ? AC બાજુને કયા બિંદુમાં છેદે છે? તો AB માં કયા બિંદુ? ડી. અને AC માં કયું બિંદુ? ઈ. તો AB અને AC માં ડી અને ઈ બિંદુમાં એ બિંદુમાં છેદે છે. વાર્તા આટલું લખવાનું છે. આકૃતિ તો આવડે ને? સૌથી પહેલા આકૃતિમાં શું લખવાનું? પહેલા ત્રિકોણ ABC દોરવાનું. જો આ તો મેં ડાયરેક્ટ બનાવી લખી છે આકૃતિ, તમે ચાલુ કર્યું લેક્ચર એ પહેલા આવી મેં દોરી દીધી હતી, પણ સ્ટાર્ટિંગમાં રિયલમાં આકૃતિ દોરવી હોય તો રિયલમાં આકૃતિ આટલી જ દોરાય. સ્ટાર્ટિંગની અંદર સૌથી પહેલા શું દોરાય સ્ટાર્ટિંગમાં? ABC. પછી બીજું સ્ટેપ શું આવે સ્ટાર્ટિંગમાં? રેખા એલ. એ કયા કયા બિંદુ, કઈ કઈ જગ્યા છેદે છે? તો એબીમાં કયું બિંદુ આવે? ડી. અને એસીમાં કયું બિંદુ આવે? ઈ બિંદુમાં છેદે. સ્ટાર્ટિંગમાં આટલી આકૃતિ આવે. સ્ટાર્ટિંગમાં કેટલી આકૃતિ આવે? આટલી. મેં તો બધું બધા પડતું ડિટેલમાં દોરી દીધું છે. ક્લિયર છે? એટલે મને તકલીફ ના પડે. આટલું ખબર પડે ને? તો સ્ટાર્ટિંગમાં આ દોરી લીધું. આ દોર્યું એટલે તમને શું આવડી ગયું? શું આવડી ગયું? પક્ષ આવડી ગયું. હવે મારે શું સાબિત કરવાનું છે? હવે મારે શું સાબિત કરવાનું છે? સાધ્ય. હવે ધ્યાન આપજો, દેખાય છે? છેક સુધી દેખાય છે? આ કલર કમ્પ્લીટ છે? ઓકે. સાધ્ય. હવે સાધ્યની અંદર એવું છે, ધ્યાનથી જો, આટલો ટુકડો ભાગ્યા આ ટુકડો, આ ટુકડો ભાગ્યા આ ટુકડો. તો ચલો બોલો, પહેલો કયો ટુકડો આવે? એડી ભાગ્યા શું કરું? DB. ખૂબ સરસ, બરાબર. પેલી બાજુ કયું છે? એઈ ભાગ્યા કયો ટુકડો? એસી. તમે આટલું લખી દો ને, આટલું, ફક્ત આટલું, તો 4 માર્કનો ગુણ આ 4 માર્કમાં તમને મળે. એમાંથી 1.5 તમને મળી જાય આટલું લખવાથી. આ 1, 2 અને આ 3 આકૃતિ દોરો તો કેટલા માર્ક મળી જાય? 1.5 આરામથી મળી જાય આટલા સુધી. ક્લિયર છે? આગળ જવા દો હવે. ઓકે સર, આગળ જવા દો. હવે આપણે ઉપરવાળી આકૃતિ નથી ધ્યાન રાખતા, આપણે કઈ આકૃતિ ધ્યાનમાં રાખીએ છીએ? આ. હવે શું લખાય? હવે શું આવશે તમારે? સાબિતી. હવે શું આવશે તમારી? સાબિતી. હવે જો સાબિતીમાં કઈ નહીં કરવાના, થાંભલા મૂકવાના છે. સાબિતીમાં શું કરવાના છે? ફક્ત થાંભલા મૂકવાના છે. હવે ધ્યાન આપજો, અહીંયા હું થોડીક અહીંયાથી આ ભૂસી નાખું છું. સર શા માટે ભૂસ્યું? થોડી મોટી આકૃતિ દોરું એટલે તમને વધારે ખબર પડે. ઓકે, ધ્યાન આપજો અહીંયા.
ઓકે, થોડી મોટી આકૃતિ દોરીશ એટલે તમને થોડુંક ડિટેલમાં ખબર પડે. હવે ધ્યાન આપજો, સૌથી પહેલા શું લખ્યું આપણે? એ, પછી બી અને પછી સી. આપણે સમાંતર શું દોરી દીધી? એક એલ રેખા. એ કયા બિંદુમાં છેદે છે? ડી અને ઈ. આટલું તો લખાઈ દીધું છે આપણે. અને આપણને સાબિત જે કરવાનું છે, આપણે આ સાબિત કરવાનું છે, એ પણ લખાઈ ગયું. હવે ધ્યાનથી જોજો, સાબિતીમાં પહેલો મુદ્દો ધ્યાન આપજો. કોનો કોને જોઈન્ટ કર્યા છે એ લખો. સૌથી પહેલા કોનો કોને જોઈન્ટ કર્યા? તો ડી સી અને બીજું કયું? બીઈ ને જોડો. ચલો, આટલું આવડે? ડી સી અને બીઈ ને શું કરો? જોડો. હવે ધ્યાન આપજો બીજી લાઈન. હવે આપણે થાંભલો દોરવાનો છે. હવે આપણે શું દોરવાનું છે? થાંભલો. હવે ધ્યાન આપજો, અહીંયા મેં એક થાંભલો દોર્યો, અહીંયા નામ આપ્યું એમ. શું નામ આપ્યું? હવે મને એમ કહો, થાંભલો કયો છે? Very good. થાંભલાનું નામ શું છે? ડી એમ. આ થાંભલાની નિશાની ડીએમ અને થાંભલાની. હાઈવે નું નામ શું છે? મેઇન હાઈવે નું નામ, મેઇન હાઈવે નું નામ શું છે? હા, તો તમે થાંભલો કયા મેઇન હાઈવે પર દોર્યું છે? એસી પર દોર્યું છે. આટલું આવડી જાય? આ ખબર પડી છે? હા સર, આ અમને કમ્પ્લીટ ખબર પડી. હવે આગળ બોલો સર, હવે શું કરવાનું અમારે? હવે ધ્યાન આપજો. હવે તમે અહીંયા ઈ થી પણ થાંભલો દોરો અને અહીંયા કયું નામ આપો? ચલો, જે થાંભલો લખ્યું છે એ થાંભલો બોલો, કયો થાંભલો દોર્યો? ઈએન. થાંભલાની નિશાની કઈ રીતે આવે? આ રીતે આવે. મેઇન હાઈવે નું નામ બોલો, મેઇન હાઈવે નું નામ એબી. ચલો, આટલું આવડી ગયું. આમાં કોઈ તકલીફ, કોઈ ડાઉટ? પહેલા જોડવાના, નીચેવાળા પાર્ટીઓને શું કરવાના? જોડી દેવાના. પછી શું દોરવાનું? થાંભલો દોરવાનો. થાંભલો કયો દોર્યો? ડીએમ. થાંભલો ડીએમ છે, કયા હાઈવે ઉપર છે? એસી ઉપર. પછી કયો થાંભલો દોર્યો? એન. એ કયા હાઈવે ઉપર છે? એબી ઉપર. ખબર પડી ગઈ? હવે આ લાઈન તો પૂરી થઈ ગઈ તમારે. હવે બીજી લાઈન. હવે આવે છે ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું આવે? 1/2. સૂત્ર શું આવે? પાયો ગુણ્યા વેધ. ઓકે, અહીંથી તમને થોડું થોડુંક ઓછું ખબર પડે છે કે ભાઈ અહીંથી સર અમને ઓછું ખબર પડે છે, તો શું કરવાનું? તો ધ્યાન આપજો, તમને કમ્પ્લીટ ખબર પડશે જો એક એક સ્ટેપ તમે ધ્યાન આપ્યા તો. ધ્યાનથી જો તો ઉપરનો કયો ત્રિકોણ છે?
એના વિશે વાત કરો. ચલો, હું અહીંયા દોરું ખાલી, આ તમારે ડ્રો કરવાનું નથી પરીક્ષામાં, આ તમને સમજાવવા માટે દોરું છું. આ ઉપરનું ત્રિકોણ નામ શું છે? એ, ડી અને ઈ. ઓકે, તો સૌથી પહેલા એ ત્રિકોણ માટે લખીશું કે ત્રિકોણ ADE માટે 1/2 ના 1/2. હવે મને એમ કહો, પાયો કયો લેવાય? પાયો કયો લેવાય? કારણ કે જો પાયો આને પણ કહેવાય, પાયો આને પણ કહેવાય, પાયો આને પણ કહેવાય, પણ અહીંયા તમે કયો પાયો લેશો? તો હંમેશા યાદ રાખવાનું, પાયો છે ને હાઈવે વાળો લેવાય. પાયો કયો લેવાય? તો મને કહો, હાઈવે હું શું બોલતો હતો? આ બોલતો હતો હાઈવે, યાદ છે ને? નહીં યાદ છે ને? હું તમને હાઈવે કયો બોલતો હતો? તો પાયો કયો રખાય? હાઈવે. હવે તમને પ્રશ્ન થાય, સાહેબ આ હાઈવે તો નથી, આના હાઈવે ગણાય? હાઈવે તો સાહેબ બે છે, એક તો આ હાઈવે જતું હતું અને એક આ હાઈવે. તો કયું હાઈવે લઉં હું પસંદ કરું? તો પહેલા કોઈ એક હાઈવે પસંદ કરો. આપણે કયું પસંદ કરીએ હાઈવે? હા, તો આપણે એને પાયો ગણ્યો છે. શું ગણ્યો છે? પાયો. પાયો કયો છે? એડી. આ શું છે રિયલમાં? પાયો. પાયો હંમેશા કયો રખાશે? કયો રાખીશું? હાઈવે વાળો પાયો રાખીશું. આવું બધું લખવાની જરૂર નથી, આ એક કોઈ વસ્તુ લખવાની જરૂર નથી, આ સમજાવવા માટે છે. ક્લિયર? હા સર, એ અમને ખબર પડી. હવે મને એમ કહો, હાઈવે ઉપર પાયો કયો લઈશું? પાયોનું નામ શું છે? Very good. પાયાને આપણે આપણા ભાષામાં શું કહીએ છીએ? પાયાને આપણે આપણી ભાષામાં શું કહીએ છીએ? હાઈવે. હવે મને એમ કહો, વેદને શું કહીશું આપણી ભાષામાં? આ હાઈવે, નાનો હાઈવે, અને વેદને શું બોલીશું આપણે? વેરી ગુડ, શું બોલીશું? થાંભલો. તો હું તમને એમ કહીશ કે એના ઉપર, આ હાઈવે ઉપર થાંભલો કયો છે? EN. હવે આ રિયલમાં છે શું આપણું? વેદ. વેદને આપણે શું કહીએ છીએ? થાંભલો. આવડી કે ના આવડી? એકદમ ઈઝી છે, એકદમ ઈઝી. ફરીથી, પાયા તો કેટલા છે રિયલમાં ત્રિકોણના? ત્રણ થાય ને? એક આ પાયો થાય, એક આ પાયો થાય અને એક આ પાયો થાય. પણ આપણે પાયો કયો પસંદ કરવાનો? હાઈવે વાળો. હાઈવે વાળો પાયો પસંદ કર્યો તો વેધ કયો લેવાનો? વેધ કયો રાખીશું? થાંભલો. વેધ કયો રાખીશું? થાંભલો. ચલો, આવડી ગયું આટલું કમ્પ્લીટ, ખબર પડી ગઈ? હા સર. અને આપણે આને શું આપી દઈશું? સમીકરણ નંબર 1. આ કોઈ લખવાની જરૂર નથી. હવે ધ્યાન આપજો બીજું. હવે એક વસ્તુ ધ્યાન આપજો, અહીંયા હું જે કલર થી આ જે ડ્રો કરું છું ધ્યાન આપજો. આ મારા હાઈવે આવી ગયું, ઓકે, આ મારો પાયો આવી ગયો. હવે મારે આ જ પાયો લેવો પડે. ઉપર વાળો અડધો પાયો આવી ગયો છે તો મારે નીચે વાળો લેવું પડે. હવે મને કહો, આ જે આવે એવું કયું ત્રિકોણ છે જેમાં આવી શકે? આવી શકે એવા બે ત્રિકોણ બને. એક તો કયો? એક આ બને, યસ એનો એ જ બને, અને બીજું એક ત્રિકોણ એ બને. કયો બને? કોણ કહેશે? બીજું એક ત્રિકોણ કયો બને ખબર છે? આ બને કે ના બને? આ એક લાલ વાળું બને અને એક સફેદ વાળું ત્રિકોણ બને. તો બે ત્રિકોણ બને. મારે આ હાઈવે પસંદ કરવા માટે કયું રાખવું પડે? બોલો. હવે થોડુંક હું થોડુંક શાંતિથી સમજાવું કે કેમ આપણે બીજો પાયો લઈશું, બીજું આ નથી લેતા. હવે ધ્યાન આપજો, હું જે વાક્ય બોલું એ, જે વાક્ય બોલું એના ઉપર પ્રોપર ધ્યાન આપજો. તમને ખબર છે કે આ રીતે હતું, આમ હતું, આ રીતે જોઈન કર્યા હતા. આપણે આ પાયો લેવા માટે હંમેશા આ ત્રિકોણ લેવાય. તમને થાય કેમ? કારણ કે ધ્યાનથી જુઓ તો આ થાંભલો દેખાય છે. હવે દાખલા તરીકે તમે આ લેવા જાઓ ત્રિકોણ, તો કોણ ના આવે? કોની એન્ટ્રી ના થાય? એની એન્ટ્રી ના થાય. અને રિયલમાં આ હાઈવે ઉપર કઈ પાર્ટીના થાંભલા આવે છે, કઈ કંપનીના થાંભલા આવે છે? ઈ. તો તમે સમજજો, ગોખવું ના હોય ને તો તમારે શું કરવાનું? સમજવાનું. સમજજો હું જે વાક્ય બોલું એ. આટલો લાંબો, આ થોડો લાંબો વિડીયો બનશે પણ બહુ ડિટેલમાં સમજાવીશ. દાખલા તરીકે તમે આ ત્રિકોણ લો તો કોનું કનેક્શન નીકળી જાય? ઈનું કનેક્શન નીકળી જાય, ઈનો થાંભલો આવી શકે નહીં. અને તમે ધ્યાનથી જો, ઈનું આ હાઈવે ઉપર થાંભલો છે તો આ હાઈવે પર થાંભલો આવવા માટે મારે આ રીતે શું દોરવું પડે? ડોટેડ લાઈનમાં આ રીતે શું બતાવવું પડે? થાંભલો બતાવવું પડે. હવે મને કહો, એ કયો ત્રિકોણ દેખાય છે? હા, વેરી ગુડ. એ કયું દેખાય છે? તો બોલો કયું આવે? BDE. Highway નામ શું છે? હાઈવે નામ BDB. તમે જે લખો એના ઉપર થાંભલો કયો, કઈ કંપનીનો થાંભલો આવે? એન કંપનીનો શું આવે? થાંભલો આવે. સમીકરણ નંબર 2. હવે સમીકરણ 1 અને 2 નું શું કરીશું? વેરી ગુડ. સમીકરણ 1 અને સમીકરણ 2 ને શું કરતા? ભાગાકાર કરતા. ચલો ભાગાકાર કરીશું આ બંનેનો. ચલો ધ્યાન આપજો અહીંયા. આ પહેલું સમીકરણ તમને ખબર છે ને, ડાબી ડાબી બાજુનો ભાગાકાર થાય, ભાગ્યા બરાબર અને નીચે શું આવે? ભાગ્યા. બાળકો શું ભૂલ કરતા હોય છે હું તમને કહું, આખી લાઈન આમ ખેંચશે, એ આખી લાઈન ખેંચાય નહીં, એવી ભૂલ કરવાની નહીં. આખી ઓમ લાઈન ખેંચી દે, હા સાચું, પછી પરીક્ષામાં પછી હું માર્ક મળે. એ લાઈન તમારે યાદ રાખવાની, આખી લાઈન ખેંચાય આ રીતે ખેંચાય. ચલો, શું ઉડી જાય છે? બીજું શું ઉડી જાય છે? તો શું તમારો જવાબ આવ્યો આનો? આનો શું જવાબ આવ્યો? ADE ભાગ્યા BDE બરાબર શું આવ્યું? AD ભાગ્યા BD. તમે ધ્યાનથી જુઓ તો આપણે પક્ષ થોડુંક થોડુંક આવી ગયું. જુઓ, આ પક્ષ આવી ગયું હશે, AD AD અને આવી ગયું. સર DB લખું અને BD લખું ચાલી જાય? ચાલી જાય, કોઈ ટેન્શન લેવાનું નહીં. તો આપણે પક્ષનું કઈ બાજુનું આવી ગયું? પક્ષ, સોરી, સાધ્ય કઈ બાજુનું આવી ગયું? ડાબી બાજુનું સાધ્ય આવી ગયું. હવે આપણે શું સાબિત કરવાનું રહે? હા, આના આપણે કયું સમીકરણ આપી દઈએ? સમીકરણ નંબર 3. ક્લિયર છે? હવે આગળ જઈએ. હવે મને એમ કહો, આપણે આકૃતિ આવી દોરી હતી, આકૃતિ એક જ વાર દોરવાની, 50 વાર ના દોરવાની હોય. મારે તો જગ્યા થોડી નાની પડે એટલે દોરવું પડે આ રીતે. ચલો, અહીંયા શું નામ આપીશું? DE, અહીંયા L. આ બંનેને શું કરવાના? જોઈન કરવાના. અહીંયા કયો થાંભલો હતો? N. Okay, પછી અહીંયા કયો થાંભલો હતો? M. અહીંયા આપણે સહેજ આ રીતે ડોટેડ લાઈન બતાવી હતી, હા કે ના? આપણે આવી ડોટેડ લાઈન બતાવી હતી, યસ. આટલા સુધી તમે આકૃતિ દોરી. હવે મને એમ કહો, ફરી તમારે કયો ત્રિકોણ લેવાનો? ફરી એ જ ત્રિકોણ લો. હવે હાઈવે બદલી નાખો. પહેલા કયો હાઈવે રાખ્યું હતું? હવે હાઈવે શું પણ નાખો? હા, ખબર પડી ગઈ? હવે તમે ધ્યાન આપજો, ફરી આપણે ત્રિકોણ લઈએ છીએ તો ત્રિકોણ ADE highway બદલીશું, 1/2. હવે હાઈવે કયો રાખીશું? AE. AE, એનો પર થાંભલો કયો છે? DM. કયું સમીકરણ? 4. હવે મને એમ કહો, આ DM નો માલિક કોણ છે? D. હવે એનો પણ આપણે આ રીતે થાંભલો દોરીશું, નીચે આ રીતે ડ્રો કરીશું. હવે મને કહો, એ કયા ત્રિકોણમાં આવે છે? એ કયા ત્રિકોણમાં આવે છે? ત્રિકોણનું નામ બોલો. DEC બરાબર 1/2. હાઈવે નામ શું છે? હાઈવે નામ શું છે? EC. અને એનો ઉપર થાંભલો કયો છે? DM. સમીકરણ નંબર 5. હવે સમીકરણ 4 અને 5 નું શું કરીશું? હા, સમીકરણ 4 અને 5 નું શું કરતા? ભાગાકાર કરતા.
હવે ધ્યાન આપજો, આ બંનેનો ભાગાકાર કરીશું તો ADE ભાગ્યા DEC બરાબર 1/2 AE ભાગ્યા DM. નીચે શું આવશે? 1/2 EC ભાગ્યા DM. જો શું ઉડી ગયું? શું જવાબ આવ્યો? તો ADE ભાગ્યા DEC બરાબર AE ભાગ્યા EC. હવે સમીકરણ આ કયું થશે તમારા? છઠ્ઠું. હવે ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો, છઠ્ઠું અને આગળનું કયું? ત્રીજું. આગળનું કયું? ત્રીજું. તમે ધ્યાનથી ઓબ્ઝર્વેશન કરો, જો હું તમને બતાવીએ પણ દઉં અહીંયા, તો તમને અહીંયા કઈ વસ્તુ થોડીક સરખી લાગે છે મને જવાબ આપો. આ જો આ ઉપરવાળું અને આ ઉપરવાળું કેવું લાગે છે? સરખું લાગે છે. કયું સરખું નથી લાગતું મને એટલાનો જવાબ આપો ને. કયું સરખું લાગતું નથી? કયું સરખું નથી લાગતું? આના કારણે આ બંનેને સામ સામે મુકાતા નથી. આ પ્રોબ્લેમ આવી ગયો. જો ધ્યાનથી જો, આ ઉપરવાળું અને આ ઉપરવાળું સરખું દેખાય છે? સરખું દેખાય, પણ કઈ વસ્તુ સરખી દેખાતી નથી? એક આ અને એક આ સરખી દેખાતી. જો આ બંને જો સરખું થઈ ગયું તો આ બંનેને સામ સામે મુકાય કે ના મુકાય? મુકાય. તો હવે આપણે કોના કોના વિશેની વાત કરીશું? આના જે સરખું નથી ને એના વિશે વાત કરીશું. ચલો, કોણ કોણ સરખું નથી? તો તમે લખશો કે સર ઉપરવાળામાં તો હતું B D E અને નીચેવાળામાં કોણ સરખું નથી? D E C. એ એક જ પાયો પર આવેલા છે. એ એક જ પાયો ડીઈ પર આવેલા છે. સર હું ગપ્પા મારો છો, અમને તો ખબર જ નહીં. ડીઈ પર આવેલા છે, તેથી બંનેના ક્ષેત્રફળ સરખા થાય. તેથી બંને ત્રિકોણના ક્ષેત્રફળ કેવા થાય? ક્ષેત્રફળ કેવા થાય? સરખા થાય. એટલે કે ત્રિકોણ BDE બરાબર DEC. આ કયું સમીકરણ થાય? 7. સર હજી કહું તો મને હજી એક લાઈન ખબર ના પડી, આ પાયાવાળી લાઈન. એક જ પાયા ઉપર એવું કઈ રીતે તમે કહો છો? ચલો આપણે ફટાફટ આકૃતિ દોરી દઈએ. પહેલા શું દોર્યું હતું? એ, પછી બી, પછી સી. શું કર્યું? રેખા એલ. અહીંયા શું લખ્યું? ડી. અહીંયા ઈ. પછી શું કર્યું? જોઈન. પછી શું કર્યું? થાંભલો. અહીંયા શું કર્યું? થાંભલો. અહીંયા આપણે ડોટેડ લાઈન બતાવી હતી. ચલો કયો થાંભલો છે? અહીંયા આપણે એન હતું ને, સોરી, અહીંયા એન હતું અને અહીંયા શું હતું? એમ હતું. આમ ને? સારું, અહીંયા આપણે લાઈન દોરી તો અહીંયા શું લખ્યું? એન. અહીંયા આપણે થાંભલો દોર્યો તો કયું હતું? હવે ધ્યાનથી જોજો, હું જે ત્રિકોણની વાત કરું ને એ લાઈન જોજો, ખાસ જોજો. અહીંયા કયા ત્રિકોણ છે પહેલું? તો એની વાત બી ડી અને આ એક ત્રિકોણ. આ ખબર પડી? હવે બીજું કયું ત્રિકોણ છે? ડી ઈ અને આ સી. હવે ધ્યાનથી જો, આ બંને ત્રિકોણનો પાયો એક નહીં દેખાતો? એક જ દેખાય છે. એ પાયાનું નામ શું? એ પાયાનું નામ શું છે કે નહીં? અને ધોરણ 9માં તમે શીખ્યા છો કે બે ત્રિકોણનો પાયો એક હોય. શું બોલ્યો હું? બે ત્રિકોણનો પાયો શું હોય? એક હોય, તો બંનેના ક્ષેત્રફળ કેવા થઈ જાય? સરખા. એટલે લખી શકાય કે સમીકરણ 3, 6 અને 7 પરથી તમે લખી શકો કે એડી ભાગ્યા ડી બી બરાબર એઈ ભાગ્યા ઈસી થાય. ઓકે, સાબિત થાય. ખબર પડી ગઈ? આમાં કોઈ ડાઉટ હોય તો પૂછી લો. ફરી એકવાર ચલાવી દઉં છું સ્પીડમાં, તો ધ્યાન આપજો. છેલ્લી વાર ચલાવી દઉં છું, એકવાર રિવિઝન કરાવી દઉં છું, ધ્યાન આપી દેજો. ચલો, પક્ષ ખબર પડી કે એબીસી માં ત્રિકોણ એબીસી માં કોને સમાંતર? બીસી ને સમાંતર શું દોર્યું? રેખા એલ. એ ક્યાં છેદે છે? પેલું લખવું પડે ને, બાજુ તો લખવી પડે. કઈ કઈ બાજુ? એ બી અને એસી માં કયા બિંદુમાં છેદે છે? આવડી ગયું એ ખબર પડી ગઈ? ઓકે, પછી આવડી જાય, મને નહીં લાગતું એમાં કોઈ તમને ડાઉટ હોય એમાં. ચલો, પછી આ ખબર પડી કે જોડવાનું અને પછી હાઈવે થાંભલો દોરવાનું, જોડવાનું અને હાઈવે. તો મને નહીં લાગતું આમાં કોઈ તકલીફ હોય. પછી આમાં ખબર પડી કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ. પછી આમાં તમે સૌથી પહેલા કયું ત્રિકોણ રાખ્યું? હા, અને મને એમ કહો પાયો કયો રખાય? હાઈવે વાળો પાયો કયો રખાય? હવે અહીંયા હાઈવે તો બે છે, તો પહેલા કયું પસંદ કરો? આ આગળ જઈને પછી કયું પસંદ કરજો? ખબર પડી? તો તમે આ હાઈવે પસંદ કર્યો, એ હાઈવે પર થાંભલો શું કોણ છે? ચલો, આ લાઈન કમ્પ્લીટ ખબર પડી ગઈ? કમ્પ્લીટ, આ લાઈન કમ્પ્લીટ ખબર પડી. હવે ધ્યાનથી જુઓ, આની અંદર થાંભલાનો માલિક કોણ છે? ઈ. કોણ છે? ઈ. તો ઈ આવે એવો ત્રિકોણ કયો?
ઈ આવે એવો ત્રિકોણ કયો? તો EDE અથવા તો ઊંધું બોલો BDE ચાલી જાય. ચલો, એ હાઈવે કયો? BD. એના ઉપર થાંભલો કયો? બંનેનું શું લઈ લો? ભાગાકાર. બંનેનું શું લઈ લો? ભાગાકાર. ભાગાકાર લેશો તો પછી તમને એટલું ખબર પડશે કઈ કઈ વસ્તુ ઉડી જાય. 1 હાફ 1 હાફ શું આવે? આને કયું સમીકરણ આપો? 3. ફરી તમે યાદ કરો, આગળ તમે ખબર છે એક બાજુ વાળો હાઈવે લીધું તો મેં તમને કીધું આગળ જતા આ બાજુ વાળો હાઈવે લેજો, તો તમે પછી આ બાજુ વાળો હાઈવે પસંદ કર્યું. એની અંદર કોણ છે હાઈવે? AE. એના ઉપર થાંભલો કયો? DM. ખબર પડી ગઈ? હવે મને એમ કહો, આનો DM નો માલિક કોણ છે રિયલમાં? ડી છે. હવે ડી આવે એ રીતે મારી રીતે મારે ડોટેડ બતાવી દેવું પડે એમ. હવે આ ડી કયા ત્રિકોણમાં આવે છે? ધ્યાનથી જો, DEC. ખબર પડે છે? જો એક સ્માર્ટ મૂવ કહું, એક સ્માર્ટ મૂવ. એ સ્માર્ટ મૂવમાં એવું કે જો તમે આ રીતે ડોટેડ લાઈન બતાવી દો ને તો તમને ખબર પડી જાય કયો ત્રિકોણ છે. આ લાઈન તમે ડોટેડ બતાવી દો ને તો તમને ખબર પડી જાય કયો ત્રિકોણ દેખાય છે. DCE. ખબર પડી ગઈ? તે ડોટેડ લાઈન બતાવવું ખૂબ જ જરૂરી છે. જો ના પાડે કે ગમે છે એનો કોઈ લેવા દેવા નહીં, કોઈ માર્ક કટ થતા નથી. તમારા સ્કૂલમાં ભલે ના પાડી હોય પણ કોઈ માર્ક કટ થતા નથી, કારણ કે જો તમે હાઈવે ઉપર આ રીતે બતાવશો તો તમને કોઈ જગ્યાએ તકલીફ પડશે નહીં. તમે આ ડ્રો કર્યું, આ એલ દોર્યું, હવે તમે પછી અહીંયા શું લખ્યું? ડી. અહીંયા શું લખ્યું? ઈ. પછી અહીંયા જોઈન્ટ કર્યા, પછી અહીંથી થાંભલો દોર્યો. થાંભલાનું નામ શું છે? અહીંયા આપણે એમ. અહીંયા થાંભલાનું નામ શું છે? એન. હવે ધ્યાન આપજો, હું તમને એક સ્માર્ટ મૂવ કહું. સ્માર્ટ મૂવ એટલે કે દાખલા તરીકે તમે અહીંથી એક લાઈન ડ્રો કરી દો તો હું તમને ઉપર ચેલેન્જ આપું છું, ઉપરવાળો ત્રિકોણ તો આવડ્યો જ, નીચેવાળો એ ખબર પડી જાય. જો આ ડોટેડ લાઈન દોરો ને તો તમને નીચેવાળું લાઈન ખબર પડી જાય કે કયો ત્રિકોણ આવે. મગજમાં શું થાય કે ત્રિકોણ જ ખબર ના હોય. હવે જસ્ટ વિચાર કરો, અહીંયા તમે ડોટેડ લાઈન દોરી અને અહીંયા કોણ આવે? ડી જોડે કોણ છે? તો અહીંયા શું આવે? એમ. અહીંયા ઈ જોડે કોણ છે? એન છે. ઈ જોડે કયું છે? એન. અને ધ્યાનથી જો, એન તો નીચે શું આવે? એન. એમ તો નીચે શું આવે? આ જો ડોટેડ લાઈન બતાવી દો ને, હું સોગંદી કહું તમને ત્રિકોણમાં કોઈ દાડો પ્રોબ્લેમ થાય જ નહીં અને ગાડી મસ્ત ચાલે. અને જો તમે સ્કૂલ વાળા નથી શીખવાડતા તો પછી તમને પ્રમેય ખબર જ ના પડે. આ તમે લાઈન દોરો ને તો હું તમને ચેલેન્જ આપું, ચલો આ લાઈન દોરી તો કયો ત્રિકોણ આવે બોલો? આ લાઈનમાં કયો ત્રિકોણ આવે? ખબર જ પડી ગઈ. આ તમે લાઈન ડ્રો કરી તો કયો ત્રિકોણ આવે? આ તમે પેલી લાઈન ડ્રો જ ના કરો, એના કોઈ માર્ક કટ થતા નથી. લાઈન ડ્રો કરી દે પણ ડોટેડ બતાવવાની. કેવી બતાવવાની? ડોટેડ. ક્લિયર છે? ખબર પડી ગઈ? ઓકે.